ભાવનગરના તળાજાના અલંગ મણાર ગામમાં ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરાઈ છે. કુલ 459 જેટલા ગેરકાયદે દબાણો તોડી પાડવાની કામગીરી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ છે. અગાઉ ગ્રામજનોએ ડિમોલિશનની કામગીરીનો વિરોધ કર્યો હતો. ભાવનગરનું તળાજા, જ્યાં આજે અલગ અલગ વિસ્તારોમાં ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કુલ 459 જેટલા ગેરકાયદે દબાણો તોડી પાડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા પાર્થ મજીઠિયા ફોન લાઈન પર છે. પાર્થ, ભાવનગરના તળાજામાં અલગ અલગ વિસ્તારોમાં ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરાઈ છે, શું વિગતો?
તાલુકાનું અલંગ એટલે કે વિશ્વનું સૌથી મોટું શીપ બ્રેકિંગ યાર્ડ આવેલું છે કે જ્યાં અલંગ અને મણાર આજે માર્ગ ઉપર જે ગ્રામ્ય આવેલા છે કે જ્યાં વર્ષોથી એટલે કે 35થી 40 વર્ષ જૂના જે દબાણો છે તેમને હટાવવા માટે તંત્ર દ્વારા મેગા ડિમોલેશન શરૂ કરવામાં આવ્યું છે. અગાઉ કુલ 459 જેટલા જે દબાણકારો છે તેમને નોટિસ આપવામાં આવી હતી, જેમાં રહેણાંક અને કોમર્શિયલ સહિતના જે દબાણો છે તેમને નોટિસ આપવામાં આવી હતી. અને